નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Loksatta Jansatta. મહાનગરપાલિકા ઉચ્ચતર માધ્યમિક શિક્ષણના વર્ગો શરૂ કરવા માટે આવનાર કેટલાક વર્ષોનું આયોજન કરી રહી છે, ત્યારે બીજી તરફ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની એવી શાળાઓ છે જેમાં સ્માર્ટ બોર્ડ તો છે, વાઈફાઈ નથી. ક્યાંક શાળામાં રખડતા શ્વાન અને રમવાના સાધનો બિન ઉપયોગી સ્થિતિમાં જોવા મળી રહ્યા છે, ત્યારે વિદ્યાર્થીઓ તેનો લાભ નથી લઈ શકતા, તો કેટલીક અનેક બીજી પણ તકલીફો આજે પણ વિદ્યાર્થીઓએ વેઠવાનો વારો આવ્યો છે. આવો જોઈએ Loksatta Jansattaનો આ વિશેષ અહેવાલ.
મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરની અંદર 121 નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ સંચાલિત છે, જેને લઈને મોટી મોટી વાતો તો કરવામાં આવી રહી છે, પરંતુ શું છે શાળાઓની હકીકત, આવો જોઈએ Loksatta Jansatta સાથે ગ્રાઉન્ડ રિપોર્ટમાં.
તો નજર કરીએ Loksatta Jansattaના વિશેષ અહેવાલ, પ્રાથમિક શિક્ષણ તો સાચવો. વડોદરા શહેર મહાનગરપાલિકા દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અંતર્ગત વડોદરા શહેરમાં 121 શાળાઓ હાલ કાર્યરત છે, જેમાં બાળકો પ્રાથમિક શિક્ષણ લઈ રહ્યા છે. ત્યારે Loksatta Jansatta દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અંતર્ગત ચાલતી વિવિધ શાળાઓનું ગ્રાઉન્ડ રિપોર્ટ કરવામાં આવ્યું, જેમાં શું સાચી પરિસ્થિતિ છે તે સ્પષ્ટ રીતે આપ જોઈ શકો છો. વડોદરાના છેવાડે આવેલ સમાગામ ખાતે પ્રમુખ સ્વામી મહારાજ પ્રાથમિક શાળા આવેલ છે, જે શાળાના વર્ગખંડમાં બાળકોને બેસવા માટે પૂરતી પાટલીઓ પણ નથી જોવા મળી રહી. એક તરફ અન્ય ક્લાસ ખાલી છે, ત્યારે બીજા ક્લાસમાં અડધા વિદ્યાર્થીઓ પાટલી પર બેઠેલ છે, તો અન્ય વિદ્યાર્થીઓને નીચે બેસાડીને શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં વિદ્યાર્થીઓ સાથે આ કઈ રીતનો, કેવી રીતનો વ્યવહાર થઈ રહ્યો છે તે નથી સમજાતું. આ શાળામાં નાના ભૂલકાઓ માટે લાખોના ખર્ચે રમવાના સાધનો તો મૂકવામાં આવ્યા છે, પરંતુ ત્યાં જવા માટેના રસ્તા પર તાળા મારી દેવામાં આવ્યા છે અને રમવાના સાધનો જંગલી વનસ્પતિ અહીં જોવા મળી રહી છે. શાળાના હોલમાં ના બાળક છે ના શિક્ષક, પરંતુ લાઇટ અને પંખા ચાલુ જોવા મળી રહ્યા છે. આ કોના પૈસે દિવાળી તે સમજાતું નથી. નવાપુરા વિસ્તારમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત પૂજ્ય ડોંગરેજી મહારાજ પ્રાથમિક શાળા આવેલી છે, જ્યાં વિદ્યાર્થીઓ તો અભ્યાસ કરે છે, પરંતુ શાળાની અંદર રખડતા શ્વાન પણ નજરે જોવા મળી રહ્યા છે. સાથે જ બાળકો માટે રમતના સાધનો તો લગાવ્યા છે, પરંતુ તેની જે દુર્દશા છે તે સ્પષ્ટ રીતે બતાવી રહી છે કે બાળકો તેનો ઉપયોગ કેવી રીતે કરતા હશે. ચોખંડી વિસ્તારમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત રમણલાલ એન શાહ પ્રાથમિક શાળા આવેલ છે, જેમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સૂત્રો સ્વચ્છ ભારત અભિયાનના બોર્ડ તો માર્યા છે, પરંતુ શાળાના દ્રશ્યો કંઈક અલગ જ બતાવી રહ્યા છે. સાથે જ શાળા ખાતે ફાયર એક્સટેન્શન બોટલ તો મૂકવામાં આવ્યા છે, પરંતુ તમામ બોટલ એક્સપાયર થઈ ગયા હોય તેવું કેમેરામાં કેદ થાય છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા ચાર નવી શાળાઓ ઉચ્ચ માધ્યમિક માટે શરૂ કરવામાં આવી છે, જેમાં ગોત્રી વિસ્તાર ખાતે આવેલ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, સંવાદ વિસ્તારમાં સ્વામી વિવેકાનંદ, અટલાદરા વિસ્તારમાં ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી અને વાઘોડિયા રોડ પર કવિ પ્રેમાનંદ શાળા આવેલ છે. ત્યારે કવિ પ્રેમાનંદ શાળાની વાત કરીએ તો શાળા ખાતે લગાવવામાં આવેલ ફાયર એક્સટેન્શન તમામ એક્સપાયર્ડ હાલતમાં જોવા મળી રહ્યા છે. આ સમગ્ર મામલે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશ પંડ્યા શું કહી રહ્યા છે, સાંભળીએ.
3 વર્ષનો એક્સપાયર, 3 વર્ષનો ફાયર સેફ્ટીના સાધનોનો કોન્ટ્રાક્ટ અગાઉ અપાયેલો હતો. 12મા મહિનામાં બધી જ શાળાઓના એક્સપાયરનો કોન્ટ્રાક્ટ પૂરો થઈ જાય છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની મુખ્ય કચેરી આવેલી છે, ત્યાં શાળા આવેલી છે, એનો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયેલો છે. અમે તાત્કાલિક ધોરણે 13/12 તારીખેનો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયેલો હતો. તાત્કાલિક ધોરણે નવો નવો કોન્ટ્રાક્ટ આપીને એને રિફિલ કરવાની પ્રક્રિયા શરૂ કરી છે. આપના માધ્યમથી જણાવી કે તમામ શાળાઓમાં જ્યાં જ્યાં બી કોન્ટ્રાક્ટ પૂરો થયા છે, નવો કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે. અલગ અલગ કેજીના બોટલો આવતા હોય છે, 4 કેજી, 6 કેજી, 9 કેજીના. એ તમામ બોટલોનું રીસફલિંગ કરીને એને એક 24 કલાક માટે રાખવામાં આવતા હોય છે. પણ આ મહિનાના એન્ડમાં તમામ શાળાઓમાં એ બોટલો રિફિલ થઈ જશે એવી આપણે ખાતરી આપું છું. આ બહુ ગંભીર બાબત છે. આપના માધ્યમથી જાણવા મળ્યું છે કે અમુક શાળાઓમાં રખડતા શ્વાનો બાળકોના ભણતર સમયે ફરી રહ્યા હોય છે. તરત જ મેં કાળજી રાખીને પગીને અને વોર્ડ કક્ષાએ બી જાણ કરીને કમિશનરને અમે જાણ કરીશું કે આ રીતની રખડતા શ્વાનો એને તાત્કાલિક દૂર કરવા જોઈએ. વાઈફાઈ બધી જ શાળાઓમાં વાઈફાઈ નહીં એવું નહીં હોય. આપણે જે બી શાળાની માહિતી મળી હોય, તાત્કાલિક આપણા તરફ માધ્યમથી મળી છે. અમે લોકસત્તા પ્રેસને આવકાર્ય છે કે પ્રેસ બી આ રીતે ઉજાગર કરીને અમને લોકોને શિક્ષણમાં કઈ કઈ ત્રુટીઓ રહી ગયેલી છે, શાળાઓમાં કઈ કઈ ત્રુટીઓ રહી ગઈ છે અને સફાઈ નામે હોય, બાળકોના શિક્ષણ નામે હોય, અમે તાત્કાલિક ધોરણે પગલાં લઈને એને પૂર્ણતા કરવાનો પ્રયત્ન કરીશું. ગુજરાત સરકાર તરફથી 460 જેટલા સ્માર્ટ બોર્ડો દરેક શાળામાં અલગ અલગ રીતે આપવામાં આવેલા છે. અમુક શાળાઓમાં ઇન્સ્ટોલેશનની પ્રક્રિયા બાકી છે. આપના માધ્યમથી જે બી શાળાઓમાં જણાવવામાં આવેલો છે, અમે તાત્કાલિક એનું નોટિંગ કરીને ઇન્સ્ટોલેશનની પ્રક્રિયા બાકી છે. આમાં પ્રોગ્રામો સેટ કરવાનો હોય છે. સરકારશ્રી તરફથી અલગ અલગ રીતે પ્રોગ્રામો સેટ કરવા માટે અમુક અમુક એજન્સીઓને મોકલતા હોય છે. મોટાભાગની શાળાઓમાં આ પ્રોગ્રામો સેટ થઈ ગયા છે, પણ જે જે શાળામાં પ્રોગ્રામ સેટ નહીં થાય, અમે તાત્કાલિક ધોરણે એને પૂરા કરવાનો પ્રયત્ન કરીશું. શાળાઓમાં જે નવું બાંધકામ કરવાનું હોય છે એને એસએસએ તરફથી બાંધકામ કરવામાં આવે છે. એટલે શાળાઓમાં જે જે શાળામાં રિક્વાયરમેન્ટ હોય, શાળાનું મહેકમ વધી ગયું હોય, બાળકોની સંખ્યા વધી ગઈ હોય, એ એસએસએ તરફથી એ પ્રોજેક્ટ પૂરો કરવામાં આવશે. બીજું, આકસ્મિક અકસ્માતના ધોરણે અમારું એક બજેટ હોય છે. બજેટમાં અમુક પ્રકારના રિનોવેશન અમે કરી શકતા હોય છે. અમુક પ્રકારના રિનોવેશનો વોર્ડ કક્ષા થતા હોય છે, કાઉન્સિલર કક્ષા થતા હોય છે, અલગ અલગ એનજીઓ મારફતે થતા હોય છે. આપના માધ્યમથી આજે જાણવા મળેલું છે કે સમાજ સ્કૂલમાં આ પ્રકારની પ્રવૃત્તિ ચાલી રહી છે. જે આપ કહી રહ્યા છો કે નવા રમતગમતના સાધનો છે, તે આ વર્ષે અમે ઇન્સ્ટોલેશન કરાયેલા છે. પાછળની જગ્યામાં નાની મોટી સાફસૂફી કરીને ત્યાં રેતી નાખવાનું કામ કરીને, વેકેશનમાં ત્યાં રેતી નાખીને ગાર્ડન ડેવલપ કરીને બાળકો માટે રમતગમત માટેના સાધનો ખુલ્લા કરવાનું અમારું આયોજન છે. સાથે સાથે આપ કહી રહ્યા છો કે ઘણા ક્લાસીસોમાં લાઇટના પંખા ચાલુ હતા. આપના માધ્યમથી જણાવવામાં આવ્યું છે, તમે તાત્કાલિક જ આચાર્યશ્રીને જાણ કરીને એની પાસેથી એનો જવાબ મંગાવવાનો પ્રયત્ન અમે કરીશું.
શિક્ષકનો તાત્કાલિક અમે બોલાવવામાં આવ્યો છે કે સફાઈ કર્મચારીને અમે ફોન કરીને પૂછ્યું તો એ 2 દિવસથી કોઈ રજા પર ઉતરી ગયો હતો. પણ શિક્ષકની ફરજમાં જે કોઈ સફાઈ કર્મચારી કોઈ પગી રજા પર ઉતરી ગયો હોય છતાં પણ શાળાની સફાઈ કરવાની જવાબદારી આચાર્ય અને શિક્ષકની હોય છે. આપના માધ્યમથી જાણવા મળ્યું છે, તરત જ અમે શિક્ષક અને એને કચેરી પર બોલાવીને શાસન અધિકારીને સૂચના આપેલી છે કે એની પર તરત જ શિક્ષાત્મક પગલાં લઈને આગળની કાર્યવાહી કરો. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ટોટલ 121 શાળાઓ આવેલી છે. અલગ અલગ પ્રકારની જરૂરિયાત પ્રમાણે ત્યાંનું ડેવલપમેન્ટનું કામ થતું હોય છે. સમિતિમાં અલગ અલગ પ્રકારના ઇસ્યુ થતા હોય છે કે નેટની વ્યવસ્થા કરવાની હોય, સ્માર્ટ ક્લાસની વ્યવસ્થા કરવાની હોય, અલગ અલગ પ્રકારનું સરકાર તરફથી ગ્રાન્ટ મળતી હોય, કોઈ એનજીઓ તરફથી ગ્રાન્ટ મળતી હોય, સમિતિ તરફથી જે બી કામ કરવામાં આવે છે એની દેખરેખ રાખીને તમામ શાળાનું અવલોકન કરવામાં આવે છે.
જ્યારે વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવનું કહેવું છે આ મામલે કે બતાવવા માટે મોટા મોટા ખર્ચા કરવામાં આવે છે, પરંતુ શિક્ષણના નામે વિદ્યાર્થીઓને કશું નથી મળતું તેવું સ્પષ્ટ દેખાય છે.
શિક્ષણ સમિતિ એટલે કોર્પોરેશન માટે બહુ મોટો ખર્ચો થાય છે. શિક્ષણ સમિતિમાં જે 7 કરોડ રૂપિયામાં શિક્ષણ સમિતિ ચાલતી હતી અને આના કરતાં વધારે સ્કૂલો હતી અને વધારે વિદ્યાર્થીઓ હતા. અત્યારે મને લાગે 30-40 હજાર હશે, 40,000ની આસપાસ હશે, પણ ત્યારે તો 1,34,000ને 7 કરોડ રૂપિયાનો ખર્ચો થતો હતો. આજે સરકાર બધા સાધનો બરાબર લાવે છે કે છોકરાઓ આ શીખશે, આ શીખશે, ઇંગ્લિશ મીડિયમ શીખશે, આ શીખશે, ખર્ચો પર ખર્ચા કરાવે. આ ખર્ચો શાના માટે? દરેક તમારા કાર્યક્રમોની અંદર જો શિક્ષણ સમિતિના ટીચરોને આગેવાની લેવાની હોય તો એ શિક્ષક થોડી રહ્યો, એ તો કાર્યકર્તા થઈ ગયો. અને જ્યારે કાર્યકર્તા થઈ ગયો હોય તો એ ભણાવશે શું? એટલા માટે મોટા મોટા ટીવી લગાવો કે બધી નવા સાધનો લાવો, પણ જ્યાં સુધી ગુરુને, જેને શિક્ષા આપવાનું છે તે ગુરુ જ્ઞાન, ગુરુ વગર જ્ઞાન નથી, ગુરુને તમે જપવા દેતા નથી અને બાળકોને બી તમે લઈ જતા હોય તો એ શિક્ષણ બી ખતરી ગયું છે અને સાધનો બી કથળી ગયા છે એવું મારું માનવું છે. એમને દરેક શિક્ષકને સ્વતંત્રતા આપો, વિદ્યાર્થીઓને સ્વતંત્રતા આપો, કોઈ બી પ્રોગ્રામમાં, કાર્યક્રમોમાં ના લઈ જાઓ અને એમને કહો કે અમે કોઈ પણ વિદ્યાર્થીનો પરીક્ષા લઈશું તો એ ખડાખડ બોલતો હોવો જોઈએ, નહીં તો તમને સસ્પેન્ડ કરી દઈશું અથવા તમારે પર શિક્ષાત્મક પગલાં લઈશું. એવું બધું કંઈ કરતા નથી. ખાલી મોટા મોટા સાધનો બતાડવા માટે કે અમારા શિક્ષણની પ્રક્રિયા બહુ સારી થઈ રહી છે, પણ શિક્ષણના નામે શું થઈ રહ્યું છે એ આપ પોતે નિહાળી શકો છો. શ્વાનો જ જોવા મળે ને, છોકરાઓને ભણાવવાળો શિક્ષક જ ના હોય, રેલીઓમાં જતો હોય, પટાવાળો ના હોય, સિક્યુરિટી ગાર્ડ ના હોય, એને બચાવવાળો કોઈ ના હોય તો કૂતરા શું ગાયો બી રખડશે ભાઈ. એટલે કહેવાનો ભાવાર્થ એટલો જ છે કે શિક્ષા એક એવો માધ્યમ છે જે દેશને મજબૂત કરે છે, દેશની કમરને મજબૂત કરે છે અને જ્ઞાન જ્યારે વિદ્યાર્થી લે તો એ ખૂબ આગળ દેશની પ્રગતિ કરી શકે છે. એટલા માટે હું કહી રહ્યો છું કે એને સ્વતંત્રતા આપો, એને સાધનો તો પછી છે, પહેલાં સ્વતંત્રતા આપો કે કોઈ બી બોલાવે તો જવાનું નહીં. અમે શિક્ષક છીએ ને શિક્ષા આપીશું, એના સિવાય બીજું કંઈ ના કરીએ, એવું એમને પ્રાધાન્ય આપો અને એવી એમને તાકાત આપો તો મને લાગે છે કે આ શહેર તો મજબૂત થશે, કડાકડ બોલતા થશે, છોકરાઓ હોશિયાર થશે. અમે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ભણે છે તે વખતે કોઈ બી પ્રોગ્રામની અંદર અમારા જેવા વિદ્યાર્થીઓને કોઈ મોકલતું નહોતું. શિક્ષકો એટલે ભગવાનની દ્રષ્ટિએ જોતા હતા. આજે આપ તો વિચાર કરો છો કે બધા સાધનો બહુ છે, રૂપિયા બહુ ખર્ચા કરે છે, અત્યારે 160 કે 200 કરોડ રૂપિયાની આસપાસ થવા આવ્યું છે, પણ શિક્ષણના નામે જે થઈ રહ્યું છે એ ખરેખર દુર્ભાગ્યપૂર્ણ છે અને દુર્ભાગ્યપૂર્ણને આપણે સારી રીતે સાચી દિશામાં લઈ જઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે.
આ હતી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ, જેની દુર્દશા સ્પષ્ટ દેખાઈ રહી છે. એક તરફ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ઉચ્ચ માધ્યમિક શિક્ષણ શરૂ કરવાની વાત કરી રહી છે, ત્યારે બીજી તરફ જે સંચાલિત શાળાઓ છે, આજે કાર્યરત છે, તે તમામ શાળાઓ હજુ પણ દુર્દેય હાલતમાં જોવા મળી રહી છે. એક તરફ વિપક્ષનું કહેવું છે કે મોટી મોટી વાતો ખાલી કરતા હોય છે, પરંતુ કોઈ કામના નામે નથી કરવામાં આવતી, ને એક તરફ જે રીતે શિક્ષણ સમિતિના ચેરમેનનું કહેવું છે કે તેઓ દ્વારા હવે આ તમામ શાળાઓ પર હવે ધ્યાન રાખવામાં આવશે અને તમામ વસ્તુનું નિવારણ લાવવામાં આવશે. હવે જોવાનો વિષય રહ્યો કે આ તમામ જે તકલીફો વિદ્યાર્થીઓને વેઠવી પડી રહી છે ત્યાં ક્યારે સુધી સુધારો થશે. કેમેરા પર્સન શ્યામ સોનવણે સાથે પાર્થ માલુસરે, Loksatta Jansatta, વડોદરા.